Mehsanaથી સમાચાર. ઉંઝા તાલુકાના બ્રાહ્મણવાડામાં ચોમાસાનું શુકન કાઢવાની અનોખી પરંપરા છે. બ્રહ્માણી માતાજીનો શુકન મહોત્સવ યોજાયો. આ ધાર્મિક કાર્યક્રમના માધ્યમથી આવનારા વર્ષના વરસાદનો વર્તારો નક્કી કરવામાં આવ્યો. બ્રાહ્મણી માતાજીનો ઉત્સવ દર વર્ષે વૈશાખ સુદ બારસના દિવસે આદિકાળથી ઉજવવામાં આવે છે. ગામના લોકો એક જ સ્થળે એકત્ર થાય, જ્યાં એક તરફ એક કન્યા માથે માટલી મૂકીને દોડે છે અને બીજી તરફ યુવાનો દોડે છે, અને જો બંને એક સાથે મેદાનમાં પહોંચે તો વરસાદ સારો થાય અને જો બંને એક સાથે ન પહોંચે તો વરસાદ ખેંચાય તેવી માન્યતા છે. વરસાદની સાથે નવા વર્ષની અંદર કયા પ્રકારની મુશ્કેલી આવવાની છે, રાજકારણમાં શું ફેરફાર થવાના છે, ગામમાં ખેતીની આવક કેટલી થશે, ગામમાં કોઈ ચોરી થશે કે નહીં થાય, ગામમાં આગ લાગશે કે નહીં, આ તમામ પ્રકારની ભવિષ્યવાણી આજના દિવસે થાય છે.
પછી આ ગામમાં કડવા પાટીદારના બે કુટુંબો આવ્યા અને એ લેવા પાટીદારને બ્રહ્માણી માતા કુળદેવી હતી. હવે એ કુળદેવીનો એ લોકો પ્રસંગ ઉજવતા વૈશાખ સુદ બારસના દિવસે. હવે એ લોકો જતા રહ્યા એટલે આ કડવા પાટીદાર સમાજના બે ઘર આવ્યા જૂનો, એ બે ઘરથી ભથવારી અને એક પનિયારી બે છોકરાઓ પસંદ કરવામાં આવે છે અને આ માતાજીનો દર્શન કરીને પછી બેને લેવા પાટીદાર કુળદેવીનો બેનનો કપડો પહેરાવવામાં આવે છે. અને પછી એક ભાઈ જે ભથવારી બન્યો હોય એના માથે સુંડલી, પૂળા અને અનાજ અંદર હોય છે. બીજું ભાઈ બને એના જોડે પાનિયારી હોય છે, બે મટકી.
ખાસ કરીને આજના દિવસે કયા પ્રકારનું સમગ્ર ગામનું ભવિષ્ય નક્કી થાય છે, શું શું જોવામાં આવે છે? રાજકારણનું પણ જોવામાં આવે છે, ગામના આવનારું વર્ષ કેવું હોય છે એ પણ જોવામાં આવે છે, શું હોય છે મામલો?
આમાં જે જ્યારે વાદળી પાણી ભરવા આવે અને વાદળી પછી ગામના લોકો ખેડૂતનું હળ લઈને છોકરાઓ દોડતા હોય છે. હવે વાદળી આવ્યા પહેલાં જો ખેડૂત હળ લઈને નીકળી જાય તો વરસાદ પાછોતરો આવે. વાદળી ખેડૂતો નીકળ્યા પહેલાં આવી જાય તો વરસાદ વહેલો થાય. આના ઉપરથી વર્ષ થાય છે. પછી વાદળી ચાર ગામના ઓટા મારે, પછી ફૂલની સાબ આવે એટલે ફૂલ ઉપર બાજરી, અનાજ, કઠોળ, પછી કપાસ, તલ એવા પાકોનું પેલું થાય છે, ભવિષ્ય જોવાય છે.
આ બ્રહ્માણીમાનો આખા ગામનો શકનનું પર્વ બહુ આનંદથી ધામધૂમથી ઉજવવામાં આવે છે. અઢારે આલમનો આ મોટામાં મોટો પ્રસંગ છે અને આ પ્રસંગની અંદર તમામ પ્રકારનો વર્તાવ, એટલે કે ચોમાસું કેવું આવશે, વરસાદ કેવો થશે, રાજકીય ભવિષ્ય એ ફૂલનો દડો ઉછાળી સવારે લગભગ 4, 4:30 વાગે ફૂલનો દડો ઉછળે અને જેના હાથમાં આવે દડો કદાચ કંઈક આગો પાછો થાય, એના પરથી રાજકીય ભવિષ્ય નક્કી કરવામાં આવે કે ભાઈ આ રાજકીય ભવિષ્ય કેવું રહેશે અને પશુઓના રોગ, ખેતીવાડી કેવી રહેશે, પાણી કેવું રહેશે, વરસાદ કેવો રહેશે, એવું આખા વર્ષનું વર્ષભર જોવાનો આ મોટામાં મોટો પ્રસંગ છે.